નમસ્કાર મિત્રો, LIFEEisGood ચેનલમાં તમારું સ્વાગત છે. દોસ્તો, હું હિતેશ તમારું સ્વાગત કરું છું અને જુઓ અહીંયા નિમી પણ તમારું સ્વાગત કરે છે. આજે એ પણ બ્લોગમાં છે, એ કામમાં છે એટલે આ બાજુ ધ્યાન નથી. તો દોસ્તો, સવાર સવારમાં અમારા બંનેના તમને ગુડ મોર્નિંગ. આજે ઘરનો બ્લોગ બનાવીશું અને નિમી કંઈક નવું બનાવશે તો તમારી સાથે શેર કરીશું. તો આશા કરીશ કે બધા બ્લોગની જેમ આ બ્લોગ પણ તમને ગમશે. જો આ બ્લોગ તમને ગમે તો મારા વિડીયોને અને મારા બ્લોગને એક લાઇક કરી દેજો, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને બહુ ગમે તો દોસ્તો સાથે શેર કરવાનું ભૂલતા નહીં. તો દોસ્તો, મોડું કર્યા વગર આજના બ્લોગની શરૂઆત કરીએ અને આજના દિવસની શરૂઆત કરીએ. મિત્રો જુઓ અહીંયા નિમી કંઈક બનાવે છે. શું બનાવે નિમી?
સલાડ.
ફ્રૂટ સલાડ બનાવવાનું છે આજે. અને દૂધનો સ્ટોક થઈ ગયો, બે જ જણા એકલા છીએ.
દોસ્તો,
એટલે જો આ કેમ અલગ કાઢ્યું?
આમાં કસ્ટર્ડ પાવડર નાખવાનો એટલે
હા, એક એ પેલું કસ્ટર્ડ પાવડર આવે ને, એ પાવડર નાખીને મિક્સ કરવા માટે એને અલગ કાઢ્યું છે.
ઠંડુ દૂધમાં ઓગળી જલ્દી જાય.
અને પેલું ઠંડુ દૂધ હોય ને તેમાં ઓગળી જલ્દી જાય.
પછી આમાં નાખવાનું
અને પછી આ ગરમ દૂધમાં એ નાખશે.
2 લીટર દૂધ,
અને આ 2 લીટર દૂધ છે, અમારે બેને 2 લીટર દૂધ પીવાનું છે. જો કે 2 લીટર નહીં વધે, બળશે ને આમાં બળશે, ખાસું એવું બળી જશે. જો આ રીતે ગેસ ચાલુ કરી દીધો છે ને દૂધ ગરમ કરવા મૂકી દીધું છે. અને જો આ કસ્ટર્ડ પાવડર કેટલું મિક્સ કરીશ?
2 table spoon,
2 table spoon mix કરશે હમણાં.
2 લીટર.
2 લીટરમાં 2 ટેબલ સ્પૂન એટલે 1 લીટરમાં એક થયું ને, 1 લીટરમાં એક. અને બીજું શું? હા, જો આ છે ને અમે આ બધી આ ઓનલાઈન મંગાવેલી, જો આ તમને બતાવું ને, અલગ અલગ મેઝરમેન્ટ વાળી સ્પૂન છે. એ એમએલમાં મેઝરમેન્ટ છે ને? હા, એમએલમાં મેઝરમેન્ટ છે.
હા
એટલે જે આ આવડી મોટી 2 ટેબલ સ્પૂન, એટલે આપણી જે નોર્મલ આવે ને એના કરતાં થોડીક વધારે ક્વોન્ટિટી થશે. જો આ રીતે મિક્સ કરે છે. આને મિક્સ કરીને ફ્રીજમાં મૂકી દઈશ તો એમને બહાર જ.
હા,
તું કહેતી હતી ને ઠંડામાં થાય, એટલે રૂમ ટેમ્પરેચરમાં કરવાનું ને, એટલે આ ફ્રીજ વાળું જ છે દૂધ, એમાં મિક્સ કરવાનું આ.
અરે આ ઠંડુ જ છે ને. હા, ગાંઠા ના પડે એટલે
એટલે પેલા આપણે ગાંઠા ના પડે ને એટલા માટે ગરમમાં નાખીએ ને તો ગાંઠા પડી જાય. ધીરે ધીરે મિક્સ કરી અને એમને મૂકી દેશે.
ગરમ થાય પછી ઉભરો આવે ને ઉકળવા માંડે ને પછી નાખવાનું.
એટલે ગરમ થયા પછી ઉભરો આવે ને ઉકળવા માંડે ને ત્યારે નાખશે આ. જો થઈ ગયો ને મિક્સ, આખો દૂધનો કલર ચેન્જ થઈ ગયો. કઈ ફ્લેવર છે? વેનીલા, વેનીલા ફ્લેવર છે. જો એવો કલર એવો થઈ ગયો વેનીલા જેવો.
જુઓ, દૂધ ગરમ થઈ રહ્યું છે અને વચ્ચે વચ્ચે આવી તમ હલાવતા રહેવું પડે, કારણ ક્રિસ્ટલ અંદર ના બાજે એટલા માટે, અને નીચે ચોટી ના જાય. વધારે ગરમ થઈ જાય ને તો દૂધ ચોટે નહીં અને પેલા ગઠ્ઠા બાજે નહીં, એટલા માટે ધીરે ધીરે હલાવતા રહીએ તો સારું. એટલે હલાવતા રહેવાનું ધીરે ધીરે. અને ઉભરો આવવાની તૈયારીમાં જ છે. કસ્ટર્ડ પાવડર જે દૂધમાં નાખેલો ને 2 ટેબલ સ્પૂન, એ હવે મિક્સ કરવાની તૈયારી છે. નાખ્યા પછી કન્ટિન્યુ હલાવવાનું અને ગેસની આંચ થોડીક ધીમી કરી દેવાની. જો આ રીતે નાખી દીધું, ધીરે ધીરે છે ને કલર ચેન્જ થઈ જશે દૂધનો. આ ભેંસનું દૂધ છે કે બે મિક્સ છે? ગાય ને ભેંસ, ગાય અને ભેંસ બંનેનું મિક્સ દૂધ છે. અમે બંને દૂધ મંગાવીએ છીએ. જો થઈ ગયો ને ધીરે ધીરે colour change,
હવે
slight yellow colour થઈ જશે. અને હવે ધીરે ધીરે આને ઉકળવા દેવાનું. કેટલું ઉકળવાનું?
ઘાટું થાય ત્યાં સુધી.
એટલે થોડુંક પાણી એમાંથી ઉડે અને થોડુંક ઘાટું થાય ને એટલું ઉકળવા દેવાનું. તો આને ઉકળવા દઈએ. આ લીંબુનું અથાણું નીમીએ બનાવેલું છે, પરમ દિવસે બનાવેલું છે, એટલે હજી યુઝમાં નથી કર્યું. કેટલા દિવસ રાખીશ નીમી આને?
અઠવાડિયામાં થઈ જાય, થઈ જાય.
અઠવાડિયું એ રાખશે, અઠવાડિયામાં થઈ જશે. મને છે ને લીંબુનું અથાણું બહુ ભાવે છે, એટલે સ્પેશિયલ મારા માટે જ બનાવેલું છે. એ બહુ ઓછું ખાય છે. આની અંદર ખાલી હળદર જ નાખ્યું છે ને, મીઠું અને હળદર બે વસ્તુ નાખીને હાથમાં મૂકી દીધેલા છે. એટલે અઠવાડિયા પછી ટેસ્ટ કરીશું ત્યારે તમને કહીશ કે કેવો ટેસ્ટ થયો છે. દોસ્તો જુઓ, બરાબર ઉકળી ગયું છે અને 10 મિનિટ થઈ ગઈ છે. અને જો એમાં ખાંડ નાખીએ છીએ,
પ્રોગ્રામ છે અત્યારે.
કેટલી? 100 ગ્રામ છે અત્યારે, 100 ગ્રામ છે. પછી મીઠાશ જોઈ અને વધારે ખાંડ નાખીશું, કારણ કે અમે છે ને બહુ મીઠું નથી ખાતા, એટલે લગભગ તો આટલામાં પૂરું થઈ જશે.
ટેસ્ટ કરીને નાખશું પછી.
ઓગળી જશે પછી ટેસ્ટ કરીને નાખીશું, જરૂર પડશે તો થોડીક એડ કરીશું. પણ અત્યારે 2 લીટર દૂધમાં 100 ગ્રામ ખાંડ નાખેલી છે. જો કલર આમ થોડો થોડો યલો થઈ ગયો છે અને જે પેલી વેપર નીકળે છે ને ગરમ થઈને, એમાંથી મસ્ત સ્મેલ આવે છે વેનીલાની. ખાંડ ઓગળી ગઈ હશે. જો નીમી ચાખે છે, શું લાગે છે?
ઠીક નાખી પડશે.
હા, થોડીક નાખવી પડશે. 50 ગ્રામ કરતાં બી ઓછી, 25 ગ્રામની આજુબાજુ અડસઠે નાખી છે. હજી ફ્રૂટ આવશે એટલે ફ્રૂટની મીઠાશ આવશે ને. અત્યારે સુક્રોઝ નાખ્યું છે, પછી ફ્રૂટ ક્રોસ આવશે, એટલે બે પ્રકારની મીઠાશ આવશે. છેલ્લે થોડુંક ગાર્નિશિંગ માટે ડ્રાયફ્રૂટ ઉમેરીશું.
જુઓ દોસ્તો, થોડુંક ઘાટું થઈ ગયું છે અને ઠંડુ પણ થઈ ગયું છે. ગ્લાસના બાઉલમાં ટ્રાન્સફર કરી લીધું છે અને હવે ફ્રીજમાં મૂકીશું ઠંડુ થવા માટે.
હવે બપોર જમવા ટાઈમ
બપોર જમવા ટાઈમે ફ્રૂટ મિક્સ કરીશું ને ત્યારે બહાર કાઢીશું.
કલાક કલાક ફ્રૂટ નાખશું બાર.
જમ્યા પહેલાં 1 કલાક પહેલાં ફૂડ નાખીશું. નિમીનો અવાજ તમને સંભળાણો હશે. જુઓ દોસ્તો, આપણે દૂધની તૈયારી તો જોઈ લીધી, દૂધ કેવી રીતે તૈયાર કર્યું, એમાં કેટલી ખાંડ નાખી, એમાં કેટલો વેનીલા કસ્ટર્ડ પાવડર નાખ્યો, એ આપણે બધું જોઈ લીધું. હવે ફ્રૂટની તૈયારી થાય છે. હવે ફ્રૂટ સલાડ છે તો એની અંદર અલગ અલગ ફ્રૂટ મિક્સ કરવાના રહેશે. તો જો આમાં ચીકુ અત્યારે સમારાય છે, બાજુમાં એપલ પડ્યું છે અને કેળા, આ ત્રણ પ્રકારના ફ્રૂટ નાખીશું. પ્લસ ઉપર ગાર્નિશિંગ માટે થોડું ડ્રાય ફ્રૂટ નાખીશું. એટલે અત્યારે જુઓ અહીંયા ફ્રૂટ સમારાય છે, એ બે ચીકુની છાલ ઉતરી ગઈ છે, ત્રીજું ચીકુ તૈયાર થાય છે અને કેળા અને એક એપલ, એટલે આટલું ફ્રૂટ અમે નાખીશું દોસ્તો. દોસ્તો જુઓ, હવે છે ને આ એપલ જે તમને દેખાય છે ને, એ એપલના ઘણા લોકો કટકા કરે છે, પણ આ એપલના અમે કટકા નહીં કરીએ, અમે એપલને છીણીશું. છીણવાનું કામ એટલા માટે કરીશું કે છીણેલું એપલ દૂધમાં નાખીએ ને તો દૂધ થોડુંક ઘાટું લાગે, એટલા માટે છીણીશું. બીજું કોઈ કારણ નથી, એમાં ખટાશનું કે ઓલું કંઈ કારણ નથી, પણ મેન કારણ આ જ છે કે દૂધ ઘાટું લાગે અને સરસ લાગે, એટલા માટે અમે છીણીશું. અને કેવી રીતે છીણીશું ને એ તમને બતાવીશ. જુઓ, એપલની છાલ ઉતારવાનું ચાલુ છે અને છાલ ઉતારી અને પછી છીણીશું. હવે એકદમ ઝીણું છીણ ભી નહીં અને જાડું છીણ બી નહીં, એવું છીણ કરીશું અને એ છીણ કરી અને દૂધમાં મેં તમને કીધું ને એ પ્રમાણે અમે મિક્સ કરીશું. જુઓ કેવી રીતે છીણીએ ને એ તમને હું બતાવું છું. અત્યારે એપલની ટ્રીટમેન્ટ ચાલે છે. જુઓ આ રીતે છીણવાનું લઈ અને છીણવાનું, નોર્મલ આપણે જે ગાજર છીણીએ ને એ રીતે છીણવાનું છે, બીજું કશું નથી, બરોબર ને? જુઓ આ ત્રણ પ્રકારના ફ્રૂટ તૈયાર થઈ ગયા છે. એપલ છીણાઈ ગયું છે, ચીકુ અને બનાનાના કટકા થઈ ગયા છે. હવે આ ત્રણ એપલ અને થોડું ડ્રાય ફ્રૂટ રેડી કરી અને છેલ્લે અમે નાખીશું દૂધની અંદર. અને છેલ્લે હવે કલાક પહેલાં, જમવાના કલાક પહેલાં અમે દૂધમાં એને મિક્સ કરીશું.
જુઓ, અત્યારે હવે દૂધમાં અમે મિક્સ કરીએ છીએ. 11:45 થયા છે એટલે 12:45ની આજુબાજુ જમીશું, 12:45, 1ની આજુબાજુ, એટલે કલાક એક પહેલાં મિક્સ કરીએ છીએ ત્રણેય ફ્રૂટ. અને આમાં તમે દોસ્તો દાડમ પણ મિક્સ કરી શકો છો, પણ અમારી પાસે દાડમ નથી. દાડમ જો મિક્સ કરો ને તો એનો ટેસ્ટ થોડોક વધારે સારો લાગે, પણ અત્યારે દાડમની સિઝન નથી ને એટલે દાડમ લીધા નથી અને છે પણ નહીં. જો આ ત્રણેય મિક્સ થઈ ગયા ને, અને આ જો એપલ મિક્સ થઈ ગયા પછી જો હલાવીને તમને બતાવું, તમને ખરેખર દૂધ જાડું થઈ ગયું હોય ને એવું લાગે છે. તમે એકવાર આ એપલને છીણી અને ફ્રૂટ સલાડ બનાવો ને તો એમાં મિક્સ કરજો, ખરેખર તમને એનું રિઝલ્ટ થોડુંક અલગ જ લાગશે. અમે પહેલી વાર ટ્રાય કર્યા હતા ત્યારે થોડુંક અચરજ થયું હતું, પણ હવે તો દર વખતે અમે આ રીતે જ ટ્રાય કરીએ છીએ. તમે પણ ટ્રાય કરજો એવી હું આશા રાખું છું અને કોમેન્ટમાં જણાવજો કે કોને કોને ટ્રાય કરી. જુઓ, થોડુંક ઘાટું થઈ ગયું દૂધ એવું લાગે છે. હજી જેમ થોડુંક એમને પડેલું રહેશે ને એમ વધારે ઘાટું થશે. દોસ્તો, જો આ ડ્રાય ફ્રૂટ છીણવાનું છે અને આની અંદર કાજુ નાખી દીધા છે. હવે કાજુને છીણીશું. જો આ સ્પેશિયલ ડ્રાય ફ્રૂટનું જ છે ને, આ ડ્રાય ફ્રૂટ છીણવાનું જ છે સ્પેશિયલ. જો મસ્ત છીણાઈ ગયા, નીચે જો ભૂકો દેખાતો હશે. આ રીતે અલગ અલગ ડ્રાય ફ્રૂટ નાખી દેવાના અને છીણવાના, એટલે ઝીણા ઝીણા ડ્રાય ફ્રૂટને કાપવાની ચપ્પુથી મગજમારી નહીં. તો થઈ ગયું ને ભૂકો. હવે એ રીતે બદામ નાખીશું. હું નાખું ખાલી બદામ અને આ બે જ વસ્તુ નાખવાની છે ને, આ બે જ વસ્તુ નાખવાની છે. આ જ રીતે હવે જો બદામને છીણીશું, આ રીતે આની અંદર નાખી દેવાનું. પછી જો કાજુ છીણા ને એ રીતે છીણી નાખવાનું. આની ઉપર કોઈ વજન બજન થોડુંક આપવાનું. આપણે પેલા આ માંડવીનો ભૂકો કરવાનો સંચો હતો ને, એમાં કેમ થોડું વજન આપતા હતા, એ રીતે આમાં થોડુંક થોડુંક સ્લાઇટ વજન આપવાનું, જેથી કરીને દબાય. ડ્રાયફ્રૂટ ઉપર નાખી દીધું છે. હવે એને મિક્સ કરી અને ફ્રીજમાં મૂકી દેશું. આખું બાઉલ ભરાઈ ગયું છે. જો થઈ ગયું ને મસ્ત મિક્સ, સ્ટ્રક્ચર મસ્ત લાગે છે. તો હવે ફ્રીજમાં મૂકીને ઠંડુ કરવા મૂકી દઈએ. જુઓ દોસ્તો, પૂરી તરવાનું ચાલુ છે, તેલ આવી ગયું છે ને બે પૂરી નાખી છે. આજે અમે બે એવું નક્કી કર્યું કે આજે રવિવાર આપણે બે સેલિબ્રેટ કરીએ અને પૂરી અને ફ્રૂટ સલાડ ખાઈએ. તો ફ્રૂટ સલાડ તો બની ગયો, તમને બતાવ્યું. જો હવે પૂરી તરે છે અને અહીંયા પૂરી બધી વણીને મૂકી દીધી છે નીમીએ. એટલે અમુક અમુક સમય હવે આવું કરતા હોઈએ છીએ. આજ પહેલી વાર તમારી સાથે શેર કરીએ છીએ.
જો પૂરી કેવી મસ્ત ફૂલી છે, સરસ મજાની ફૂલીને તૈયાર થઈ ગઈ છે. બધી પૂરી તળાઈ જાય પછી આપણે જમવા બેસીએ. અને શાક શેનું છે નિમી? બટેટાનું શાક છે. અને આ પાછળ શું છે? આ બટેટાનું શાક છે. અને બીજું તમને બતાવું, આ રીંગવાળા મરચા, એમાં થોડો થોડો લોટ નાખ્યો છે ને, ચણાનો લોટ નાખેલો છે. અને હવે એને તળશે. છેલ્લે તળીશ ને,
ક્રિસ્પી જેવા થાય ને.
ક્રિસ્પી છે, હું તમને બતાવીશ કેવા થાય અને ખાવાની બહુ મજા આવે. દોસ્તો જુઓ, ફાઇનલી અમારું લંચ તૈયાર થઈ ગયું છે, રેડી થઈ ગયું છે. અને લંચમાં આ જુઓ, ફ્રૂટ સલાડ, બટેટાનું રસાવાળું શાક, પૂરી અને પાપડ. અને મેં તમને આ બતાવ્યા હતા ને આ રિંગ મરચા. અને નીમી અહીંયા બાજુમાં ગોઠવાઈ ગઈ છે, એની ડીશ પણ તૈયાર થઈ ગઈ છે. તો જમી લઈ, પહેલાં ટેસ્ટ કરું તમને એક એક વસ્તુ. પહેલાં છે ને ફ્રૂટ સલાડ એમને ટેસ્ટ કરીને બતાવું.
એનું જ છે.
મેં નાની ઉપર જ છે. મસ્ત છે, બહુ મીઠો નથી અને બધું બેલેન્સ છે, મસ્ત છે. અને વેનીલાની ફ્લેવર આવે છે. હવે પૂરી અને સબ્જી આપણે ટેસ્ટ કરી લઈએ. નીમી સામે બેઠી છે પણ મારે સાચું જ કહીશું.
આ તો સાચું જ કહેવાનું હોય ને, ખોટું થોડું કહેવાય.
સબ્જી કઈ અલગ રીતે બનાવી કે નોર્મલ? સબ્જી મસ્ત છે દોસ્તો. અને બટેટાની છાલવાળું શાક છે, મને બહુ ભાવે છે. અને આ જનરલી છાલ વગરનું આપણે ખાતા હોય છે, પણ આ વખતે છાલ સાથેનું બનાવેલું છે, મસ્ત છે. અને છેલ્લે આ મરચાં ક્રિસ્પી, સરસ ટેસ્ટ છે, બીજું કાંઈ નથી. મીઠું નાખેલું છે અને ચણાનો લોટ છે, બીજું કશું જ નથી. અને થોડુંક ખટાશ માટે લીંબુ નાખેલું છે. તો જમવાનું મસ્ત છે. અને છેલ્લે આ મારા ઘઉંનો કાઠિયાવાડી પાપડ. મિત્રો જમી લીધું છે, જમી અને હું સોફા ઉપર બેસી ગયો છું. ખરેખર જમવાની બહુ મજા આવી. અમે બંને હતા છતાં આવી તૈયારી કરેલી. દોસ્તો, તમે બંને એકલા હો અને કંઈ બનાવવાની ઈચ્છા ના થાય ત્યારે આવું ક્યારેક બનાવી લેવું જોઈએ, જેથી કરીને થોડો લાઈફમાં ચેન્જ લાગે અને મજા આવે. અમે એવું જ કર્યું આજે, અને લાઈફમાં થોડો ચેન્જ આવે, સન્ડે અમારો થોડો અલગ નીકળે એવી ટ્રાય કરી. તો આજનો બ્લોગ અહીંયા સુધી જ. આશા કરીશ કે તમને મારો આજનો બ્લોગ ગમ્યો હશે. જો આજનો બ્લોગ તમને ગમ્યો હોય તો મારા બ્લોગને અને મારા વિડીયોને એક લાઇક કરી દેજો, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને બહુ ગમ્યો હોય તો દોસ્તો સાથે શેર કરવાનું ભૂલતા નહીં. દોસ્તો, તમે હરો ફરો અને સુખ શાંતિથી જીવો મોટો સાથે. બાય બાય, જય શ્રી કૃષ્ણ.